તો જે લોકો શિક્ષણ ક્ષેત્રે એક મજબૂત કારકિર્દી બનાવવા માંગે છે, તેમના માટે આ વર્ષના કદાચ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ભારતની બે સૌથી પ્રતિષ્ઠિત શાળા પ્રણાલીઓ, એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન અને નવોદય વિદ્યાલય સમિતિ, એકસાથે મળીને હજારો પદો પર ભરતી કરી રહી છે. ચાલો આ જબરદસ્ત તકની દરેક વિગતને બારીકાઈથી સમજીએ. આ એક એવો સવાલ છે જે દરેક ગંભીર ઉમેદવારના મનમાં ચોક્કસપણે આવતો હશે અને આવવો જ જોઈએ, કારણ કે સમજો, આ ફક્ત એક નોકરીની જાહેરાત નથી, આ તો હજારો વિદ્યાર્થીઓના ભવિષ્યને આકાર આપવાની અને દેશના વિકાસમાં સીધો ફાળો આપવાની એક અમૂલ્ય તક છે. હવે ઘણીવાર એવું બને કે સત્તાવાર નોટિફિકેશન જોઈને માથું ફરી જાય, બધું બહુ જ જટિલ લાગે, પણ એમાં ગૂંચવાવાની બિલકુલ જરૂર નથી. અહીં આપણે એ જ બધી માહિતીને એકદમ સરળ અને સ્પષ્ટ રીતે રજૂ કરવાના છીએ, જેથી દરેક મહત્વનો મુદ્દો સહેલાઈથી સમજી શકાય. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે આ તકને અને કેવીએસ એનવીએસને ઓળખીશું. પછી જોઈશું કે કઈ કઈ ભૂમિકાઓ માટે હજારો ખાલી જગ્યાઓ છે. એ પછી વાત કરીશું પાત્રતાની, એટલે કે કોણ અરજી કરી શકે છે. પછી આખી પસંદગી પ્રક્રિયાને સમજીશું અને છેલ્લે અરજી કરવાના મુખ્ય પગલાં કયા છે એ જાણીશું. તો ચાલો શરૂઆત કરીએ આ બે સંસ્થાઓને ઓળખવાથી. આખરે આ કેવીએસ અને એનવીએસ છે શું અને બંનેમાં મુખ્ય ફરક શું છે? જુઓ, બંને સંસ્થાઓ ભારતીય શિક્ષણના મજબૂત આધારસ્તંભ તો છે જ, પણ એમની કાર્યશૈલીમાં જમીન આસમાનનો ફરક છે. કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલયો, જે દેશના ખૂણે ખૂણામાં ફેલાયેલી ડે સ્કૂલ્સ છે, જ્યારે એનવીએસ એટલે કે નવોદય વિદ્યાલયો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોની પ્રતિભાઓ માટે બનેલી સંપૂર્ણ નિવાસી શાળાઓ છે. આનો સીધો અર્થ એ થાય છે કે એનવીએસમાં શિક્ષકની ભૂમિકા માત્ર ક્લાસરૂમ પૂરતી નથી, ત્યાં કેમ્પસમાં જ રહીને વિદ્યાર્થીઓના જીવનનો એક હિસ્સો બનવાનું હોય છે. આ વાત અરજી કરતા પહેલાં સમજવી ખૂબ જ જરૂરી છે. ચાલો, હવે આવીએ એ વાત પર જેની બધા જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આંકડા. ખરેખર કેટલી જગ્યાઓ છે અને કયા પદો માટે સૌથી વધુ તકો રહેલી છે? આંખો પહોળી થઈ જાય એવો આંકડો છે, ખરું ને? લગભગ પંદર હજાર. શિક્ષણ જગતમાં આટલા મોટા પાયે ભરતી ભાગ્યે જ જોવા મળતી હોય છે. આ જ દર્શાવે છે કે આ તક ખરેખર કેટલી મોટી અને અભૂતપૂર્વ છે. અને આ કુલ આંકડાને આપણે થોડું વધુ ઊંડાણપૂર્વક જોઈએ તો સ્પષ્ટ દેખાય છે કે લગભગ પંચ્યાસી ટકા જગ્યાઓ, એટલે કે બાર હજાર સાતસોથી પણ વધુ, સીધી રીતે ભણાવવા સાથે જોડાયેલી છે, ટીચિંગ પોસ્ટ. બાકીની લગભગ સવા બે હજાર જગ્યાઓ નોન ટીચિંગ અને વહીવટી ભૂમિકાઓ માટે છે, જે પણ નાનો આંકડો નથી. હવે કઈ પોસ્ટ માટે સૌથી વધુ ભરતી છે એના પર એક નજર કરીએ તો સૌથી મોટી તક છે કેવીએસમાં પ્રાથમિક શિક્ષકો માટે છવ્વીસોથી પણ વધુ જગ્યાઓ છે. એ પછી કેવીએસ અને એનવીએસ બંનેમાં જુનિયર સચિવાલય સહાયક એટલે કે ક્લાર્કની પોસ્ટ માટે પણ મોટી સંખ્યામાં ભરતી છે. સાથે સાથે TGT કમ્પ્યુટર સાયન્સ જેવી ટેકનિકલ ભૂમિકાઓ પણ છે. મતલબ કે અલગ અલગ લાયકાત ધરાવતા લોકો માટે અહીં તકો જ તકો છે.
ઓકે, આટલી બધી જગ્યાઓ છે એ તો જાણી લીધું, પણ હવે સૌથી મોટો સવાલ, આના માટે કોણ અરજી કરી શકે છે? ચાલો, પાત્રતાના જે નિયમો છે એને એકદમ સરળ ભાષામાં સમજીએ. જો આપણે મુખ્ય પદની વાત કરીએ તો PGT માટે માસ્ટર ડિગ્રી, TGT માટે બેચલર ડિગ્રી અને prt માટે બારમું ધોરણ જરૂરી છે. આ બધાની સાથે બીએડ જેવી પ્રોફેશનલ ડિગ્રી અને સીટીઈટી પરીક્ષા પાસ કરેલી હોવી ફરજિયાત છે. નોન ટીચિંગ પદો માટે લાયકાત અલગ અલગ છે. પણ હા, એક વાત ખાસ યાદ રાખવાની છે કે દરેક વિષય માટેની ચોક્કસ લાયકાત અને અનામત કેટેગરી માટે વયમર્યાદામાં જે છૂટછાટ મળે છે એની સંપૂર્ણ વિગતો માટે સત્તાવાર સૂચના જોવી ખૂબ જ જરૂરી છે. આ એક તારીખ છે જેને બિલકુલ ભૂલવાની નથી. પોતાના કેલેન્ડરમાં મોટા અક્ષરે માર્ક કરી લેજો, ચાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ તારીખ શા માટે આટલી મહત્વની છે? કારણ કે ઉંમર, શૈક્ષણિક લાયકાત અને જરૂરી અનુભવ જેવા તમામ માપદંડો આ તારીખે પૂરા થયેલા હોવા જોઈએ. એના પછી મેળવેલી કોઈ પણ લાયકાત માન્ય ગણાશે નહીં. ચલો, માની લઈએ કે અરજી કરી દીધી, પણ પછી શું? સિલેક્શન કેવી રીતે થશે? પસંદગીની આખી પ્રક્રિયા કયા તબક્કાઓમાંથી પસાર થશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ કેવી રીતે તૈયાર થશે? ચાલો, એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આખી સિલેક્શન પ્રોસેસને તમે ત્રણ સ્ટેજની એક રેસ સમજી શકો છો. પહેલો તબક્કો છે ટીયર વન, જે એક પ્રકારનું ફિલ્ટરિંગ રાઉન્ડ છે. જે આમાં સફળ થશે એ પહોંચશે ટીયર ટુમાં. આ છે મુખ્ય લેખિત પરીક્ષા, જેના આધારે જ મોટાભાગે મેરિટ બનશે. અને અમુક પદો માટે ત્રીજો અને અંતિમ તબક્કો હશે ઇન્ટરવ્યૂ અથવા સ્કિલ ટેસ્ટનો. તો પહેલો જે તબક્કો છે ટીયર વન, એનું માળખું કંઈક આવું છે. કુલ સો પ્રશ્નો હશે અને ત્રણસો ગુણ. પણ અહીં એક વાત પર ખાસ ધ્યાન આપવું પડશે. દરેક ખોટા જવાબ માટે મેળવેલા ગુણમાંથી વન થર્ડ ગુણ કાપવામાં આવશે. આનો સીધો મતલબ એ છે કે અનુમાન લગાવવાને બદલે ચોકસાઈ પર વધુ ધ્યાન આપવું પડશે. જે લોકો ટીયર વન ક્લિયર કરશે એ પહોંચશે ટીયર ટુમાં, અને આ જ છે અસલી પરીક્ષા. અહીં ઉમેદવારના પોતાના વિષયનું જ્ઞાન કેટલું ઊંડું છે એ ચકાસવામાં આવશે. આમાં સાઠ માર્કના ઓબ્જેક્ટિવ પ્રશ્નો અને ચાલીસ માર્કના વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો હશે. અહીં પણ ઓબ્જેક્ટિવ પ્રશ્નોમાં વન ફોર્થ નેગેટિવ માર્કિંગ છે. અને યાદ રાખજો, આ પરીક્ષામાં મેળવેલા ગુણ જ ફાઇનલ સિલેક્શનમાં સૌથી મોટો ભાગ ભજવશે. હવે ફાઇનલ મેરિટ કેવી રીતે બનશે? આ ચાર્ટ બધું જ સ્પષ્ટ કરી દેશે. જે પદોમાં ઇન્ટરવ્યૂ છે એમાં ટીયર ટુ પરીક્ષાના માર્ક્સને પંચ્યાસી ટકા જેટલું જંગી વેટેજ આપવામાં આવશે, જ્યારે ઇન્ટરવ્યૂની વેટેજ માત્ર પંદર ટકા રહેશે. આનો સીધો અર્થ એ છે કે લેખિત પરીક્ષામાં સારો સ્કોર કરવો એ જ અસલી ગેમ ચેન્જર સાબિત થશે.
ઓકે, બધી જ તૈયારી થઈ ગઈ. હવે વાત આવે છે એક્શન લેવાની, એટલે કે ઓનલાઈન અરજી કરવાની. તો એ કેવી રીતે કરવાની છે? ચાલો, એના મુખ્ય પગલાં એક પછી એક જોઈ લઈએ. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે, બસ થોડું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું, પછી ફોર્મમાં બધી વિગતો કાળજીપૂર્વક ભરવાની, ફોટો અને સહી અપલોડ કરવાના, ઓનલાઈન ફી ભરવાની અને છેલ્લે આ બધું થઈ જાય પછી કન્ફર્મેશન પેજ ડાઉનલોડ કરીને સાચવી લેવાનું. બસ, આ પાંચ પગલાં અનુસરવાથી અરજી સરળતાથી થઈ જશે. હવે વાત કરીએ એપ્લિકેશન ફીની. કેટલી ફી ભરવાની રહેશે? તો એ પદના સ્તર પર આધાર રાખે છે. પણ અહીં એક ખાસ ધ્યાન આપવા જેવી બાબત એ છે કે એસસી, એસટી, દિવ્યાંગ ઉમેદવારો અને ભૂતપૂર્વ સૈનિકોને પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે. જો કે તેમણે પણ પાંચસો રૂપિયાની પ્રોસેસિંગ ફી તો ફરજિયાતપણે ચૂકવવાની રહેશે. ફરી એકવાર, આ બે તારીખો ખાસ નોંધી લેજો, બિલકુલ ભૂલતા નહીં. અરજી કરવાની બારી ચૌદ નવેમ્બરે ખુલશે અને ચાર ડિસેમ્બરની મધ્યરાત્રિ પહેલાં બંધ થઈ જશે. છેલ્લી ઘડીની દોડધામથી બચવા માટે સમયસર અરજી કરી દેવી એ જ સૌથી સારો રસ્તો છે. અને હા, એક બહુ જ મહત્વની વાત જે નોટિફિકેશનમાં સ્પષ્ટ લખેલી છે. પસંદ કરાયેલા ઉમેદવારોને પ્રારંભિક પોસ્ટિંગ પર ભારતમાં ગમે ત્યાં પોસ્ટ કરી શકાય છે. આનો અર્થ એ છે કે આ એક ઓલ ઇન્ડિયા કેડરની નોકરી છે અને પસંદગી પામ્યા પછી દેશના કોઈપણ રાજ્યમાં સેવા આપવા માટે માનસિક રીતે તૈયાર રહેવું પડશે. તો લગભગ પંદર હજાર જેટલી તકો સામે છે. તકો શિક્ષણ દ્વારા દેશના ભવિષ્યને ક્લાસરૂમમાંથી ઘડવાની. હવે વિચાર એ કરવાનો છે કે આ સુવર્ણ તકોમાંથી કઈ ભૂમિકા કોઈની કારકિર્દીની સફરનો પહેલો અને સૌથી મજબૂત પગલું બનશે.